BANASKANTHA માં લોકસભા ચૂંટણીનો જંગ જામ્યો છે, ખરાખરીનો જંગ જામ્યો છે. ગેનીબેન ઠાકોરે ડિજિટલ પ્રચાર અને ઝુંબેશ હાથ ધરી છે. ડિપોઝિટ ભરવા ગેનીબેને QR કોડથી ચાંદલાની માંગ કરી છે. QR code અને ડિટેલ સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવી છે. તો ઉમેદવારી ભરવા માટે ગેનીબેને યથાશક્તિ મુજબ ચાંદલો માંગ્યો છે. તો ચાંદલાના રૂપિયાથી ડિપોઝિટ ભરી ચૂંટણી લડીશ તેવું ગેનીબેન દ્વારા કહેવામાં આવ્યું છે. QR code social મીડિયામાં ચર્ચાનો વિષય બન્યો છે. કોંગ્રેસના ગેનીબેન ઠાકોર સામે ભાજપના રેખા ચૌધરી બનાસકાંઠાથી મેદાને ઉતારવામાં આવ્યા છે. ત્યારે હવે ગેનીબેન ઠાકોર દ્વારા આ પ્રકારે QR code social મીડિયામાં ફરતો કરવામાં આવ્યો છે અને તેને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. તો તેમના દ્વારા ચાંદલાની માંગણી કરવામાં આવી છે. બને તેટલું 11 રૂપિયાનો ચાંદલો કરવામાં આવ્યો છે અને જેની જેટલી શક્તિ હોય તે પ્રમાણે ચાંદલો કરવા માટે અપીલ કરવામાં આવી છે. તો BANASKANTHA માં લોકસભા ચૂંટણીનો ખરાખરીનો જે જંગ છે તે જામ્યો છે. ગેનીબેન ઠાકોરે ડિજિટલ પ્રચારની શરૂઆત કરી છે અને તેમના દ્વારા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ડિપોઝિટ ભરવા ગેનીબેને QR કોડથી ચાંદલાની માંગ કરી છે. જેની જેટલી યથાશક્તિ હોય તે પ્રમાણે ચાંદલો આપે તે પ્રમાણેની તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. તો ચાંદલાના રૂપિયાથી ડિપોઝિટ ભરી ચૂંટણી લડીશ તેવું ગેનીબેન દ્વારા કહેવામાં આવ્યું છે. અમારી સાથે સંવાદદાતા રતનસિંહ જોડાઈ ગયા છે. રતનસિંહ, જે પ્રમાણે ગેનીબેન ઠાકોર દ્વારા આ માંગણી કરવામાં આવી છે, ચાંદલો માંગવામાં આવી રહ્યો છે, શું આ લેટેસ્ટ અપડેટ સામે આવી રહ્યા છે?
ખૂબ ચોક્કસથી વાત કરવામાં આવે તો તે અત્યારે લોકસભા કોંગ્રેસ ઉમેદવાર જે ગેનીબેન ઠાકોરની જે ડિપોઝિટ ભરવા QR code જે અત્યારે સોશિયલ મીડિયામાં જે વાયરલ થઈ રહ્યો છે, ત્યારે ગેનીબેન ઠાકોરની જે ઉમેદવારી ડિપોઝિટ ભરવા લોકો પાસે અત્યારે જે ચાંદલાની માંગ કરી રહ્યા છે, ત્યારે ચાંદલા સ્વરૂપે 11 રૂપિયાથી લઈ યથાશક્તિ પ્રમાણે જે ચાંદલો આપવા માંગ કરાઈ છે, જેને લોકોના આવેલા જે ચાંદલાને પૈસે ડિપોઝિટ ભરી કોંગ્રેસ ઉમેદવાર જે ગેનીબેન ઠાકોર છે તે ચૂંટણી લડશે અને ગેનીબેનનો QR code જે સોશિયલ મીડિયામાં અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. કુમર.
રતનસિંહ, જે પ્રમાણે ચાંદલાની માંગણી કરવામાં આવી છે અને જેની જેટલી યથાશક્તિ હોય તે પ્રમાણે ચાંદલો આપવામાં આવે તેવી સ્પષ્ટ માંગ કરવામાં આવી છે, એટલે સીધો સવાલ એ પણ થઈ રહ્યો છે કે શું પૈસા ખૂટી પડ્યા છે કે કેમ?
ચોક્કસથી કુમાર, જે રીતે કહી શકે કે અત્યારે જે લોકો પણ એવું ઈચ્છી રહ્યા છે કે ગેનીબેન ઠાકોર છે એમને લોકો દ્વારા કહેવામાં આવ્યું છે કે એમનો QR code બહાર પાડવામાં આવે અને જેને લઈને ગેનીબેનને જે લોકો દ્વારા જેમને એમને લાગણી છે તે રીતે લોકો એમને જે QR કોડમાં જે ચાંદલા સ્વરૂપે પેમેન્ટ નાખવામાં આવી રહ્યું છે. કુમલ.
જી રતનસિંહ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.
તો BANASKANTHA બેઠક વિશે જો વાત કરવામાં આવે તો ભાજપમાંથી રેખાબેન ચૌધરી જ્યારે કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોરને ઉતારવામાં આવ્યા છે અને તેમની વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો છે. ત્યારે હવે ગેનીબેન ઠાકોર દ્વારા સોશિયલ મીડિયા પર માંગણી કરવામાં આવી છે. ત્યારે હવે નજર કરીએ કોણ છે ગેનીબેન ઠાકોર. 1995થી 2000 સુધી દિયોદર તાલુકા પંચાયતના તેઓ પ્રમુખ રહી ચૂક્યા છે અને તેમના દ્વારા જ હવે ચાંદલાની માંગણી કરવામાં આવી છે. ડિપોઝિટ ભરવા માટે ચાંદલાની માંગણી કરવામાં આવી છે. તો 2004થી 2007 ભાભર તાલુકા પંચાયતના પણ તેઓ પ્રમુખ રહી ચૂક્યા છે અને હવે તેઓ ચાંદલાની માંગણી કરી રહ્યા છે. જેમની જેટલી યથાશક્તિ હોય તે પ્રમાણે પૈસા આપવાની માંગણી તેમના દ્વારા સ્પષ્ટપણે કરવામાં આવી છે. તો આ ઉપરાંત ગેનીબેન ઠાકોર 2007 અને 2012માં વાવ વિધાનસભામાં હાર પણ તેઓને પ્રાપ્ત થઈ છે અને ફરી એકવાર હવે તેમને BANASKANTHA બેઠક પરથી ઉતારવામાં આવ્યા છે. ત્યારે હવે BANASKANTHA બેઠક પર ખરાખરીનો જંગ જામ્યો છે. ત્યારે 2017માં વાવ વિધાનસભા બેઠકથી તેઓને જીત પ્રાપ્ત થઈ હતી. તો આ તરફ 2022માં ફરી વાવ બેઠકથી તેઓ ચૂંટાયા હતા અને હવે લોકસભા બેઠક BANASKANTHA લોકસભા બેઠક પરથી તેઓને ઉતારવામાં આવ્યા છે. ત્યારે ત્યાં આગળ રેખા ચૌધરીની સામે ગેનીબેન ઠાકોરને ઉતારવામાં આવ્યા છે. ઠાકોર સમાજમાં ગેનીબેનનું સૌથી મોટું નામ છે અને તેના કારણે જ તેમને BANASKANTHA બેઠક પરથી ઉમેદવારી પદ આપવામાં આવ્યું છે અને ઠાકોર સમાજમાં તેમનો સૌથી વધુ દબદબો જોવા મળ્યો છે. તો આ ઉપરાંત દારૂ દૂષણ અને કુરિવાજો સામે અભિયાન પણ ગેનીબેન ઠાકોર દ્વારા ચલાવવામાં આવ્યું છે. દારૂનું જે દૂષણ ફેલાઈ રહ્યું છે તેને લઈને અને કુરિવાજો સામે ગેનીબેન ઠાકોર દ્વારા અભિયાન ચલાવવામાં આવ્યું છે. ત્યારે હવે નજર કરીએ કે કોણ છે રેખા ચૌધરી. બનાસ ડેરીના સંસ્થાપક ગલબાભાઈ નાનજીભાઈ પટેલની તેઓ પૌત્રી છે અને તેમને ગેનીબેન ઠાકોર સામે ઉતારવામાં આવ્યા છે. ભાજપમાંથી રેખાબેન ચૌધરીને ઉતારવામાં આવ્યા છે. આ ઉપરાંત એન્જિનિયરિંગ કોલેજમાં તેઓ પ્રોફેસર છે અને તેમને ઉમેદવારી પદ આપવામાં આવ્યું છે BANASKANTHA ખાતેથી. ત્યારે બનાસકાંઠામાં હવે ખરાખરીનો જંગ જામ્યો છે, કારણ કે સામે ગેનીબેન ઠાકોરને ઉતારવામાં આવ્યા છે. ત્યારે રેખા ચૌધરી વિશે વધુ વાત કરવામાં આવે તો તેઓએ ગણિતમાં પીએચડીની ડિગ્રી પ્રાપ્ત કરી છે. તો એક શિક્ષિત મહિલાને BANASKANTHA ખાતેથી ભાજપ દ્વારા ઉતારવામાં આવ્યા છે. રેખાબેન ચૌધરીનું નામ તેમના દ્વારા આપવામાં આવ્યું છે. ત્યારે પૂર્વ સિન્ડિકેટ મેમ્બર ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના પણ તેઓ રહી ચૂક્યા છે. તો રેખા ચૌધરીની સામે ગેનીબેન ઠાકોરને ઉતારવામાં આવ્યા છે અને ગેનીબેન ઠાકોર દ્વારા પ્રચાર અને પ્રસાર હવે ડિજિટલ માધ્યમ દ્વારા પણ કરવામાં આવી રહ્યો છે. ત્યારે રેખા ચૌધરી વિશે વધુ વાત કરવામાં આવે તો રેખા ચૌધરીના પતિનું નામ હિતેશ ચૌધરી છે.
તો રેખા ચૌધરીના પતિ મોરબી જિલ્લા ભાજપના પ્રભારી છે અને રેખા ચૌધરીને BANASKANTHA બેઠક પરથી ઉતારવામાં આવ્યા છે, એટલે કે તેમનું જે પીઠબળ છે તે ખૂબ જ મજબૂત છે. એટલે કે BANASKANTHA બેઠકની ખાસ કરીને વાત કરવામાં આવે તો એક ઠાકોર સમાજમાં દબદબો ધરાવે છે, ત્યારે બીજી તરફ રેખા ચૌધરી છે જેઓનું જે પીઠબળ છે તે ખૂબ જ મજબૂત છે.